અમરેલી બગસરા નગરપાલિકામાં બજેટની મળી બેઠક. પાલિકામાં આવક અને જાવક માટે બજેટ બેઠક મળી હતી. કુલ 28 સભ્યોમાંથી ભાજપના 19 અને કોંગ્રેસના 7 સભ્યો રહ્યા હાજર. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે બજેટની બેઠકની શરૂઆત થઈ. મહિલા પ્રમુખના પતિ મીટિંગ પૂર્ણ કરવા બાબતે બોલતા મામલો ખીચકાયો. વિપક્ષ દ્વારા મુદ્દાઓની ચર્ચા, મહિલા પ્રમુખ પતિ વચ્ચે બોલતા થયો હોબાળો. પ્રમુખ પતિ કાર્યવાહી પૂરી કરવા કહેતા વિપક્ષે કર્યા સવાલો. બગસરા પાલિકા બજેટ બેઠકમાં હોબાળાના વિડીયો થયા વાયરલ. અહેવાલ કિરીટ જીવાણી.
જવાન સરવૈયા, વિરોધ પક્ષ નેતા. આજરોજ બગસરા નગરપાલિકાનું બોર્ડ મળેલ. આ બોર્ડમાં બજેટ પણ હોય. આ બોર્ડ શાંતિથી ચાલતું હતું. આજે આ બોર્ડમાં ચીફ ઓફિસરની ગેર, જે અત્યારે ચીફ ઓફિસર અહીંયા કાર્યકારી તરીકે આવ્યા છે ભાવનાબેન ગોસ્વામી, એની પણ ગેરહાજરી હતી. એની જગ્યાએ હેડ ક્લાર્ક ખીમસુરિયાભાઈ આ બોર્ડ લીધું. બોર્ડની મુદ્દાની શરૂઆત થઈ. મેં એને કીધું કે ભલા ઠરાવ રદ કરવાના છે, એ ઠરાવની રદ કી અત્યારનું કરો, અત્યારનું કરો. ભાઈ, તમે હજી તમને કલેક્ટરે આદેશ આપ્યો છે, પ્રાદેશિક નિયામકશ્રીને કીધું છે, તો તમે પ્રાદેશિક નિયામકને કલેક્ટર ઉપર છો કે એનો જવાબ અમને આપતા નથી અને એ મુદ્દા રદ નથી કરતા. આ નગરપાલિકાના બોર્ડ જ્યારે હાલતું હતું ત્યારે નગરપાલિકાના પ્રમુખ પતિ એવી રીબડિયા ઊભા થઈ અને આ નગરપાલિકાની ઉપરવટ જઈ, ચૂંટાયેલા સભ્યની ઉપરવટ જઈ, ચીફ પ્રમુખની ઉપરવટ જઈ અને એમ કીધું કે બોર્ડ મિટિંગ પૂરી કરી નાખો.